નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ સુરત. સુરત શહેર પોલીસ શાંતિ સમિતિની એક મિટિંગ શહેરના ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વબાંગ જમીર સાહેબના અધ્યક્ષસ્થાને પોલીસ હેડક્વાર્ટરના હોલ ખાતે મળી હતી. આગામી ઈદ, આંબેડકર જયંતિ, મહાવીર જયંતિ, રામનવમીના તહેવારો શાંતિથી કોમી એકતાના માહોલમાં ઉજવાય એ હેતુસર મેળવેલ પોલીસ શાંતિ સમિતિની મિટિંગને પોલીસ કમિશનર શ્રી વબાંગ જમીર સાહેબ, શહેરના માજી મેયર શ્રી કદીર પીરઝાદા, ગણેશ ઉત્સવ સમિતિ પ્રમુખ શ્રી અનિલ બિસ્કીટવાળા, સીતારામ મહારાજજી, પારસી સમાજના અગ્રણી પદ્મશ્રી યઝદી કરંજિયા, જોઈન્ટ પોલીસના કમિશનર શ્રી ડામોર સાહેબે સંબોધી હતી. મિટિંગમાં શહેર પોલીસ શાંતિ સમિતિના સભ્યો, ડીસીપી શ્રીઓ, એસીપી શ્રીઓ, પીઆઈ શ્રીઓ, શાંતિ સમિતિના સભ્યશ્રીઓ એ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, B N news, Surat.